સરકારશ્રીના એસયુપી બેન ડ્રાઈવ નિમિત્તે હાલોલ નગરપાલિકા, જીપીસીબી, પોલીસ ડિપાર્ટમેન્ટ અને રેવન્યુ ડિપાર્ટમેન્ટ દ્વારા એક સંયુક્ત Single_use_plastic ને જપ્તી માટેની ડ્રાઈવ કરવામાં આવી, જેમાં મોટામાં મોટું પ્રોડક્શન યુનિટ હાલોલ જીઆઈડીસી ખાતે આવેલું છે, જે તમામ માલ હાલોલ શહેરમાં પણ ઠલવાતો રહે છે. અને જ્યારે નાના નાના વેપારીઓ પર નગરપાલિકા કોઈ કાર્યવાહી કરવા જાય ત્યારે તેઓ સતત આક્રોશ સાથે એવું કહેતા હોય છે કે તમે મેન્યુફેક્ચરિંગ યુનિટ શા માટે બંધ નથી કરાવતા? આથી જે એસયુપીની જે ગાઈડલાઇન છે એ અનુસાર વહીવટીતંત્રએ એક સંયુક્ત ડ્રાઈવ ચલાવી અને આ બે દિવસ દરમિયાન કુલ બાવીસ યુનિટમાંથી ચારસો ટન ઉપરાંતનો જથ્થો જપ્ત કરેલ છે. ક્લોઝર માટેના યુનિટમાં ગઈકાલે ત્રણ કે ચાર યુનિટ એવા હતા જેને ક્લોઝર આપેલું હતું, તેમ છતાં અંદર આ માલનું પ્રોડક્શન ચાલુ હતું. એટલે આમ તો ચૌદ યુનિટને ગઈકાલે કંઈ ક્લોઝર આપ્યું હતું અને ઓગણીસ યુનિટ અમે કાલે સર્ચ કરેલા હતા. અને આ બધા જે યુનિટ છે એની બહાર કોઈ પણ પ્રકારની એની ઓળખ, નિશાની, નામ, જીપીસીબીનું ઓથોરાઇઝેશન કંઈ જ લખેલું હોતું નથી. અને પેકેજિંગ મટીરિયલના નામે એના ઉપર એકાવન માઇક્રોન લખેલું હોય છે, પણ એની અંદર એ પેકેજિંગ મટીરિયલ પોતે પણ પચાસ માઇક્રોનથી ઓછું હોય છે. અને જે માલ સીઝ કે જપ્ત કરવામાં આવ્યો છે તે તમામ માલ એકસો વીસ માઇક્રોનનો હોવો જોઈએ, એના બદલે માત્ર વીસ માઇક્રોનનો છે. આથી આવો હાનિકારક જે પ્લાસ્ટિક છે એ નગરપાલિકા દ્વારા જપ્ત કરવામાં આવ્યું છે, જેની માર્કેટ વેલ્યુ અંદાજે સાત કરોડ ઉપર થવા જાય છે. આ જે કાર્યવાહી છે, જ્યાં સુધી હાલોલ જીઆઈડીસીમાં અથવા હાલોલના આસપાસના એકમો આનું ઉત્પાદન બંધ નહીં કરે ત્યાં સુધી આ નિશ્ચિતપણે આ કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે.